નરોડામાં આવેલ એસએનએમઈ કેમ્પસની એવાન ઝેવિયર સ્કૂલના ચેરમેન શ્રી નરેન્દ્રસિંહ ઝાલા સાહેબ તથા ટ્રસ્ટી શ્રી ધવલસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ અંદાજે 100થી વધુ વિદ્યાર્થીઓએ મકર સંક્રાંતિ નિમિત્તે 108 પતંગો સાથે જોડી ભગવાન શ્રી રામના નામનો અંદાજે 200 સ્ક્વેર ફીટ મોટો પતંગ તૈયાર કર્યો હતો. ગુજરાત સહિત સમગ્ર દેશમાં હાલ અયોધ્યા રામ મંદિરની ચર્ચાઓ ચાલી રહી છે, જે અંતર્ગત ભગવાન શ્રી રામના નામનો પતંગ ચગાવતાની સાથે જ એસએનએમઈ કેમ્પસનું સમગ્ર વાતાવરણ જય જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું. આ રીતે એવાન ઝેવિયર સ્કૂલના વિદ્યાર્થીઓ પણ પ્રભુ શ્રી રામને આવકારવા વિવિધ રીતે તૈયારીઓ કરી રહ્યા છે.
નમસ્કાર. સૂર્યનારાયણ જે રીતે ઉત્તર દિશા તરફ પ્રયાણ કરી રહ્યો હોય ત્યારે આજના દિવસે આપના પરિવાર તમામ ઉત્તરોત્તર પ્રગતિ કરે. મકર સંક્રાંતિના પાવન પર્વની આપને અને આપના પરિવારને શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે આ તહેવાર એવો તહેવાર છે તેમાં સાવચેતી ખૂબ રાખવી જરૂરી છે. પરિવાર સાથેની ઉજવણી ક્યાંક જોખમી ના બની જાય તેની ખૂબ આપણે કાળજી રાખીએ. કોઈ પતંગ કપાય ત્યારે ઘણા બધા એવું કરતા હોય છે કે દોરી તોડી અને વીંટવાનું નથી પસંદ કરતા, અને એવા સંજોગોની અંદર એ દોરી કોકને જીવ લેવાનું કારણ ના બને. પશુઓ હોય, પક્ષી હોય, એને દોરી ના વાગે અને એના કારણે ક્યાંક નુકસાન ના થાય. કોઈ ઇન્જર પક્ષી તમને દેખાય તો ચોક્કસથી તમે બધા હેલ્પલાઇન ઉપર સંપર્ક કરીને આપણે એનો જીવ બચાવીએ અને સાવચેતીના ભાગરૂપે આપણે સર્વ ચાઇના દોરીનો ઉપયોગ ના કરીએ તેવી આપ સર્વને વિનંતી કરું છું. સાથે ઉત્તરાયણના પાવન પર્વની મકર સંક્રાંતિને આપને અને આપના પરિવારને ફરીથી શુભેચ્છાઓ પાઠવું છું.
રિપોર્ટર વનરાજ સિખાટ, માલપુર, અરવલ્લી.